તો મિત્રો, સવાર સવારમાં હું જાગી ગયો છું. તો મિત્રો, આજે બહુ મોડું થઈ ગયું હતું. ચલો નાહી લેવી પહેલાં. તો પેલા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, સૌથી પહેલાં આપણે બ્રશ કરી લઈએ, કેમ કે મને છે ને સવાર સવારમાં મજા ન આવે, એટલે પહેલાં તો બ્રશ કરવા જોઈએ. એટલે પહેલાં છે ને આપણે બ્રશ કરી લઈએ, ઠીક છે? તો મિત્રો, આપણે ફાઇનલી બ્રશ થઈ ગયું છે અને તેના બાદ આપણે નાવા જઈએ છીએ. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ બ્લોગમાં આપને મજા આવે ને તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સવાર સવારમાં પહેલાં નાસ્તો કરવા જોઈએ. એટલે પહેલાં છે ને હું નાસ્તામાં શું છે એ જોઈ લઉં, પણ મારે નાસ્તો નહીં, મારે શિરામણ જોઈએ પહેલાં, પછી જ બીજું કામ કરું. કાં સુધી કાંઈ ન કરું. એટલે છે ને શિરામણ તો મારે પહેલાં જ જોઈએ ખાવા. તો તમે જોઈ શકો છો, હું અત્યારે તમને બતાવું.
તો મિત્રો, તમે વાડી જવાનો રસ્તો તમે જોઈ શકો છો, હાવ ખરાબના પેટનો છે, તો પણ આપણે અહીંયાથી ને ચાલવું પડે, કેમ કે વાડીનો રસ્તો છે એટલે ત્યાંથી ને ચાલવું પડે ને. મિત્રો, આવો રસ્તો તમે ક્યાંય નહીં જોયો હોય. પહેલાં પ્રથમ તમને રસ્તો પણ બતાવી દીધો. તો આપણે તો રવાના થઈ ગયા વાડી ઘર જવાના. તમે જોઈ શકો છો બ્લોગમાં, ગામથી શાયદ 2 કિલોમીટર દૂર છે મારી વાડી, પણ કાંઈ નહીં, પહોંચવામાં જ છીએ આપણે. રોડનો કાંઠો આવી ગયો મિત્રો, રોડ તો આવી જ ગયો, હવે વાડી પણ આવી ગઈ આપણી. વાહન વગર ગાડી આવી ગયેલી.
તો મિત્રો, તો પહોંચી ગયો છો બસ વાડીએ. અને જો આ મારા ભૂલકાઓ નાના નાના કેવા લાગે જો છે ને બે. પણ મિત્રો, તમે ડુંગળી પણ બતાવી દો, કેમ કે જે લણવાની બાકી છે ને અને બોરી ભરાય છે ડુંગળીની, તો તમે જોઈ શકો છો ડુંગળી પણ. અને થોડીક રહી ગઈ હતી એટલે ડુંગળી. તો મિત્રો જામફળ પણ છે, લાઈનમાં છે, બધી જામફળી છે. અને પછી તો મિત્રો ઉનાળુ તલ પણ વાવ્યા છે અને હવે એ વાઢવાની તૈયારી કરી રહ્યા છીએ. પછી તો આ તડકો કેવો પડે છે અને તમે તલ જોઈ શકો છો, આ તલ છે બધા રસકાની પાસે જ છે. અને તમે જો આ નજારો તમે જોઈ શકો છો કેવો છે પવન ચકાવાળો. મિત્રો આ અમારા પૂરા પૂરા દાદા છે અને સકલું પણ ન ફરકવા દેવો વાડીની અંદર. અને એ છે કાબા દાદા. આજે જો આ આંબો પણ વાવ્યો છે, જે આંબો થોડોક મોટો થયો નથી મિત્રો, અને તમે જોઈ શકો છો. આ મિત્રો બદામ છે, બદામ, આમાં બદામ આવે.
તો મિત્રો તમે જોઈ જ લીધો હશે વાડીનો નજારો. તો તમને વાડીનો નજારો પણ બતાવી દઉં. જો આ મારી જર્સી ગા છે અને પાસે મારું કૂતરું સૂતું છે. અને તમે જોઈ રહ્યા છો ફાઇનલી નજારો જોવો તમે મિત્રો, વાડીનો નજારો કાંક અલગ જ હોય. ત્યાં પણ આમ આપણે તબેલો કર્યો હોય ને ગાયોનો, એટલે ગાયોનો તબેલો પણ છે ત્યાં. નજારો કાંક અલગ હોય વાડીનો. ફૂલકાઓ આવી ગયા પાછા, પાણી પણ આવે છે કેમ કે મોટર હજી ચાલુ છે.
તો અત્યારે મિત્રો એવો તડકો પડે છે ને ઉનાળાનો કે રહેવાતું નથી. ઉપર નળિયા છે જો, હે અત્યારે તડકાનું હું વાડિયા ચાઉં. અને જો ડુંગળી પણ અમારી અહીંયા થોડીક રહી ગઈ હતી લેવાની, એટલે હું વાડી આવ્યો છું. પણ અત્યારે તડકાનું વાગ્યા છે 3, રહેવાતું નથી બોલો, એટલો તડકો પડે. અને પાછો પંખો અમારે બંધ પડ્યો છે, પંખાની લૂ ખાઈને તો મરી ગયા. આ જમીનમાં છે ને કોઈ દી કામ ન કરે, ખબર પડતી હોય ને તો. પણ શું કરવું, આ તો કામ કરવું જ પડે પછી. તો મિત્રો તમે જોઈ શકો છો, હા હજી ડુંગળી છે પણ વાવેતર કર્યું હતું એટલે ડુંગળી તો હોય જ, કેમ કે 5 વીઘાનું વાવેતર હતું ડુંગળીનું. પણ આ બધી ચોમાસામાં દેવાની છે, કેમ કે જો થોડોક ભાવમાં આવી જાય ને એટલા માટે. અત્યારે તો ભાવ તો નથી હાલતો, અંદાજે હશે 5-10 રૂપિયા હશે, પણ ભાવ છે નહીં ડુંગળીનો એટલો બધો કાંઈ. એટલે તો મિત્રો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.